Rajkot મહાનગરપાલિકાનું આજે જનરલ બોર્ડ મળ્યું. બિલ્ડિંગોમાં ફ્લાવર બેડ મુદ્દે વિપક્ષે સવાલ કર્યા હતા. બિલ્ડરો નાણાં ભરી પ્લાન મંજૂર કરાવી લેતા હોવાના આક્ષેપ છે. પ્રજા ટેક્સ ભરવા મજબૂર બનશે. અન્ય મનપામાં છૂટ હોય તો આરએમસી એક જ કેમ બાકાત? રાજકોટના સત્તાધીશોનું સરકારમાં ચાલતું ન હોવાના આક્ષેપો છે. વિપક્ષના પ્રહાર પર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને નિવેદન આપ્યું અને કહ્યું કે વિપક્ષના પ્રશ્નનો કમિશનરે જવાબ આપ્યો. સરકારના નિર્ણય મુજબ મનપા કામગીરી કરી રહી છે. બિલ્ડરો દ્વારા ફ્લાવર બેડ અંગે દંડ ભરી પ્લાન મંજૂર કરાય છે.
ફ્લેટમાં એક રૂમની આપણે હિસાબ કરીએ, એક રૂમમાં દસ બાય દસનો રૂમ હોય એટલે સો ફૂટનું બાંધકામ થયું. સો ફૂટનો ટેક્સ Rajkot મહાનગરપાલિકાએ વસૂલ કર્યો છે. હવે જે ફ્લાવર બેડ એટલે બાલ્કની પર કરો કે ફ્લાવર બાર બે બાય બે ફૂટનો સર્વ સરેરાશ દસ બાય દસમાં બે બાજુની જો એટલે વીસ ફૂટ તમને જગ્યા મળે. વીસ ફૂટ બાય બે એટલે ચાલીસ ફૂટ, એટલે એકસો ને ચાલીસ ફૂટનો જે ટેક્સ લેવો જોઈએ એ હવે Rajkot મહાનગરપાલિકા પ્રજા પાસેથી વસૂલ કરે છે. કારણ કે બિલ્ડરો તો જે જે તે સમયે મકાનો આપી દસ્તાવેજ કરી પૈસા લે અને જતા રહ્યા છે. હવે રાજકોટની પ્રજાની પરિસ્થિતિ એ થશે કે આ ચાલીસ ટકા, આ તો એક રૂમની જ વાત કરું છું, ચાલીસ ટકા લેખે છે એને પૈસા અને પૈસા ડબલ ભરવાના છે. જે પૈસા જંત્રી કિંમત છે એના ડબલ, હુકમમાં એવું લખ્યું ડબલ ભરવાના છે, તો ડબલ ભરવાના પૈસા થાય તો રાજકોટના પ્રજાને કેટલું નુકસાન થાય હિસાબ કરીએ તો કરોડો રૂપિયામાં હિસાબ થાય છે.
વિપક્ષના સભ્યને પૂરતું જ્ઞાન પણ નથી ટાઉન પ્લાનિંગ એક્ટનું. જ્યારે કોઈપણ બિલ્ડિંગની કમ્પ્લીશન સર્ટિફિકેટ આપવાનું થાય ત્યારે એ બિલ્ડરના નામનું કમ્પ્લીશન સર્ટિફિકેટ આપતું હોય છે. દાખલા તરીકે કોઈ વીસ ફ્લેટ હોય કે પચીસ ફ્લેટ હોય, તેમાં પચીસ ફ્લેટમાં આપણે સૌ પચીસ મિત્રોએ ફ્લેટ લીધા છે. હવે એનું કમ્પ્લીશનનો ઇસ્યુ છે તો એ બિલ્ડરે ડોક્યુમેન્ટ પૂરા કરવાની જવાબદારી બિલ્ડરની હોય છે અને સરકારી ધારાધોરણ મુજબ જે કોઈ પણ એને ભરવાપાત્ર પૈસા છે એ બિલ્ડરો જ ભરવાનો હોય, પબ્લિકને ન ભરવાનો હોય. પણ દુઃખ સાથે કહેવું પડે છે, હું કાયમ કહેતો આવું છું કે વિપક્ષના સભ્ય પૂરતું વાંચન પણ નથી કરી શકતા. એમને જેણે પણ સ્ક્રિપ્ટ બનાવી દીધી હતી, સ્ક્રિપ્ટ મુજબ પણ આજે બોર્ડમાં વાંચતા નહોતા. પણ વિપક્ષના સભ્યોનો માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ખૂબ ડિટેલથી જવાબ આપીને આજે શાંતિપૂર્ણ રીતે બોર્ડને પૂર્ણ કરવામાં આવ્યું છે.